હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ એક સંતની વાર્તા. એક ગામમાં એક સંત રહેતા હતા. તેઓને શૈશવથી નૃત્યનો ભારે શોખ હતો. સમય જતાં એવું બનવા લાગ્યું કે સંત જ્યારે જ્યારે પણ નૃત્ય કરતા હતા ત્યારે ત્યારે આકાશમાંથી વરસાદ પડવા લાગતો. ગામમાં જ્યારે વરસાદ ન પડે અને ગામવાળાને જરૂર પડે તો તેઓ સંત પાસે પહોંચી જતા અને સંત પણ પરોપકારની વૃત્તિવાળા, માટે જ્યારે જ્યારે ગામમાં વરસાદ ન પડે ત્યારે તેઓ ચોક્કસ આવે અને વરસાદને લઈ આવે. એક દિવસ શહેરમાંથી પાંચ યુવાનો આ ગામમાં આવ્યા. તેમને જ્યારે ખ્યાલ આવ્યો કે સંત પાસે એવી ઉપલબ્ધિ છે કે તેઓ નૃત્ય કરે ત્યારે વરસાદ પડે. આ વાત તેમના મગજમાં તો ન બેસી, પણ સહજ વિચાર આવ્યો કે અમે શહેરવાળા કંઈ ના કરી શકીએ અને આ ગામવાળા સંત નાચે અને વરસાદ આવે. બીજા દિવસે તેમણે ગામમાં જાહેરમાં પડકાર ફેંક્યો કે આ વિશેષતા માત્ર ગામના સંત પાસે જ નથી, અમારી પાસે પણ છે. આજે આપણે જોઈ લઈએ. અમે નૃત્ય કરીશું તો વરસાદ આવશે અને સંત નૃત્ય કરશે તો નહીં આવે. ગામવાળા સંતને બોલાવી લાવ્યા. સંત તો સરળ હતા અને તરત તેઓ આવી ગયા. જાહેરમાં પાંચેય મિત્રોમાંથી બે મિત્રોએ નૃત્ય કરવાનું શરૂ કર્યું. અડધો કલાક થયો, એક કલાક થયો, પણ હજી આકાશમાં વાદળ પણ બંધાયા ન હતા અને બંને યુવાનો થાક્યા એટલે તે બંને પણ થાકી ગયા, તો પણ વાદળ ના બંધાયા તે ના જ બંધાયા. આખરે અંતિમ મિત્રએ નૃત્ય કરવાનું શરૂ કર્યું. તે પણ થાકીને બેસી ગયો, પણ વરસાદ ના પડ્યો. હવે સંતનો વારો હતો. તેમણે નૃત્ય કરવાનું શરૂ કર્યું. બે કલાક સુધી તેમણે નૃત્ય કર્યું, પણ વરસાદના કોઈ એંધાણ ન દેખાતા હતા. છતાં તેમણે નાચવાનું ચાલુ જ રાખ્યું. ફરી બે કલાક થયા તોય વરસાદ તો ના જ પડ્યો. તો પણ સંતે પોતાનું નૃત્ય તો ચાલુ જ રાખ્યું. સાંજ પછી રાત થવા આવી. સંત થાક્યા વિના નાચતા જ રહ્યા. આખરે છેક રાત્રે વાદળોની ગર્જના સંભળાઈ અને ખરેખર વરસાદ વરસવા લાગ્યો. વરસાદ વરસતો જોઈ યુવાનો તો સ્તબ્ધ થઈ ગયા અને સંતના ચરણોમાં પડી અને માફી માંગવા લાગ્યા. સંતે પણ ઉદારતાથી સૌ ઉપર પ્રેમ વરસાવ્યો. સંત જતા હતા ત્યારે ફરી પાંચેય યુવાનોએ સંતને પૂછ્યું, મહાત્માજી, એક પ્રશ્નનો ઉત્તર આપો કે અમે નૃત્ય કર્યું ત્યારે વરસાદ ના વરસ્યો અને તમે જ્યારે નૃત્ય કર્યું ત્યારે વરસાદ કેમ વરસે છે?
ત્યારે સંતે કહ્યું, હું જ્યારે નૃત્ય કરું છું ત્યારે ખાસ બે વાત ધ્યાનમાં રાખું છું. પેલું, જો હું નૃત્ય કરીશ તો વરસાદ અવશ્ય આવશે જ, અને એનાથી પણ બીજી મહત્ત્વની વાત એ છે કે જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી હું નૃત્ય કરતો જ રહીશ. કોઈ પણ સફળ વ્યક્તિની આ વિશેષતા હોય છે કે તેને સફળ થવામાં પૂર્ણ વિશ્વાસ હોય છે અને ત્યાં સુધી તે સાતત્યપૂર્ણ કામ કર્યા જ કરે છે. જ્યાં સુધી તે સફળ ન થાય ત્યાં સુધી તે તેમનું કામ છોડતા નથી. જય શ્રી કૃષ્ણ.